જેનું નામ છે હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુએ નક્કી કર્યું, મારા ભાઈનું વેર વાળું વિષ્ણુની હારે. વિષ્ણુએ મારા ભાઈને માર્યો. તપ કરવા ગયો, ખૂબ અઘોર તપ કર્યું અને અઘોર તપ કરી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીને કહ્યું, મને વરદાન આપો, માગ શું આપું? કે મારું મૃત્યુ ન થાય એવું આપો. બ્રહ્માજી કીધું, એ મારા હાથની વાત નથી, મૃત્યુ તો મારું થાય, તો તારું થાય હું નવાય, બીજું કંઈક માગી લે. પણ આના મગજમાં તો એ જ ફરતું હતું કે મૃત્યુ ન થાય, મૃત્યુ ન થાય એવું માગું. એટલે હિરણ્યકશિપુએ માગ્યું, બુદ્ધિપૂર્વક માગ્યું, હું દિવસે ન મરું, રાતે ન મરું, લીલાથી ન મરું, સુકારથી ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, દેવથી ન મરું, દાનવથી ન મરું, માનવથી ન મરું, દિવસે ન મરું, રાત્રે ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રે ન મરું, મંત્રથી ન મરું, તંત્રથી ન મરું, હું પ્રાણીથી ન મરું, પશુથી ન મરું, માનવથી ન મરું, દાનવથી ન મરું. બધું બ્રહ્માજી પાસે રજૂઆત કરી, આમાં સહી કરી આપો કાગળમાં લખીને. બ્રહ્માજી બધું વાંચ્યું, તથાસ્તુ આપ્યું જા. બ્રહ્માજીનો વરદાન લઈ અને હિરણ્યકશિપુ બધી જગ્યાએ ત્રાહિમામ પુકારાવા લાગ્યો. દેવતાઓના ઉપર રાજ્ય કર્યું, પૃથ્વી ઉપર રાજ્ય કર્યું. ભગવાન વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુ ક્યાં છે ગોતવા મળ્યું. પણ એમ કહેવાય છે, જેને કોઈ ન પહોંચે એને એના સંતાનો પહોંચે. એને કોઈ ન પહોંચે ને એને એના સંતાનો પહોંચે. તમે જોજો, બહુ જબરા હોય ને માણસો. હિરણ્યકશિપુને એવું થયું. એની પત્નીનું નામ કયાદ્રુ છે. આ હિરણ્યકશિપુ જ્યારે તપ કરવા ગયા ને ત્યારે કયાદ્રુ રાજગાદી ઉપર બેઠા હતા અને રાજ્ય સંભાળતા હતા. કયાદ્રુ એના પત્ની હતા. અને એ વખતે દેવતાઓએ એના પર હુમલો કર્યો અને રાજ્ય લઈ લીધું હિરણ્યકશિપુનું. અને ઇન્દ્રદેવ કયાદ્રુનું અપહરણ કરીને ભાગ્યા. ઇન્દ્રદેવ કયાદ્રુનું અપહરણ કરીને સ્વર્ગમાં લઈ જવા માટે કયાદ્રુને લઈ જતા હતા, ત્યારે નારદજી રસ્તામાં મળ્યા અને ઇન્દ્રદેવને અટકાવ્યા. મોટી મોટી સત્તાધીશો જ્યારે કોઈ અજુગતું કામ કરે ને ત્યારે સાધુ સંતો એને અટકાવે છે. સાવધાન! નારદજી હાથ ઊંચા કરીને સાવધાન ઇન્દ્રદેવ, તું કયાદ્રુ એક નારીને અપહરણ કરી લઈ જઈ રહ્યો છે, પાપ કરી રહ્યો છે. નારદજીની વાણી સાંભળતા ઇન્દ્રદેવ પગે લાગ્યો, મહારાજ તમને ખબર નથી આના પેટમાં બાળક છે, રાક્ષસનો બાળક છે. હું આ નારીને મારવાનો નથી, પણ એનું બાળક જે થશે એને હું મારી નાખીશ, કારણ કે રાક્ષસને હું મારવા માટે મારો અવતાર છે. નારદજી હસવા પડ્યા, નારાયણ હરિ નારાયણ. નારદજી હસતા હસતા કહે, તને ખબર નથી ઇન્દ્ર, આના પેટમાં જે બાળક છે ને એ રાક્ષસ નથી, ભગવાનનો ભક્ત છે. આના પેટમાં કોઈ સામાન્ય જીવ નથી, આના પેટની અંદર બાળક છે એ ભગવાનનો મહાન ભગવત ભક્ત છે. તું ભૂલ કરી રહ્યો છે.
મહારાજ, મને ક્ષમા કરી દો. ઇન્દ્રદેવ કયાદ્રુને ત્યાં મૂકીને જતો રહ્યો અર્ધ રસ્તે, તો હું આને ન લઈ જઈ શકું, ભક્ત હોય તો મારે થોડી એને કઈ કરી શકું. અડધે રસ્તે કયાદ્રુને મૂકીને જતા, કયાદ્રુ રડવા મળી, પેટમાં બાળક છે, નવ મહિના પૂરા થવા આવ્યા છે. કયાદ્રુ રડવા લાગી. નારદજી કીધું, બેટા, દીકરી, રડીશ નહીં, હું છું ને. પ્રભુ, મારા પતિ નથી, મારા પતિ તપ કરવા ગયા છે હિરણ્યકશિપુ, અને મારે બાળકનો જન્મ થશે તો લોકો શું કહેશે? હાથ મૂકીને કીધું, હું તને ઈચ્છા પ્રસૂતિનું વરદાન આપું છું, તું ધારીશ ત્યારે દીકરાને જન્મ આપીશ, તારો પતિ આવે ત્યારે જન્મ આપજે. ઈચ્છા પ્રસૂતિનું વરદાન આપ્યું. પણ બાપજી, હું જાઉં ક્યાં? મારો પતિ નથી, મારું રાજ્ય નથી, દેવતાઓએ બધું લૂંટી લીધું છે. નારદજી કીધું, આવતી રે, મારો આશ્રમ છે બદ્રિકાશ્રમની અંદર, નારદ આશ્રમ, ત્યાં આગળ આવીને બેટા નિવાસ કરો. અને કયાદ્રુ નારદ મુનિના આશ્રમમાં રહેવા માટે જતા રહ્યા. શ્રીમન નારાયણ હરિ નારાયણ. કયાદ્રુ રોજ નારદજીની પાસે બેસે અને નારદજી એને ધર્મનો ઉપદેશ આપે, ભક્તિની વાતો કરે, અને એ પેટમાં પોઢીને સાંભળેલી એણ રામ લક્ષ્મણની વાત રે, શિવા રામ લક્ષ્મણની વાત. એ કયાદુના ઉદરમાં જે બાળક છે એને નારદજીની ભક્તિનો રંગ લાગ્યો સાહેબ. ઉદરમાં રહેલો બાળક અને એટલામાં તપ કરી અને કેટલાય વર્ષ સુધી ભક્તિ ભક્તિ ભક્તિ, નારાયણ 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 કરતા કરતા એ બાળક પેટમાં મોટો થયો. અને હિરણ્યકશિપુ તપ કરીને આવ્યો ત્યારે કયાદુને સોંપી દીધા નારદજીએ એના પત્નીને. અને એ વખતે એને ત્યાં બાળકનો જન્મ થયો. એનું નામ છે પ્રહલાદ. એનું નામ છે પ્રહલાદ.